રાજુલા, ડેડાણ, કાતર, હેમાળ, આ બધા કાઠી દરબારોના નાના નાના રજવાડા બાબરિયાવાડી કહેવાય. કાતર દરબાર સાહેબ ત્યાં ભગત બાપુ આજ મહેમાન થયા છે. એક તો રજવાડું અને એમાંય પાછો દાતાર માણા ધરુ બાપુ, અને એમાંય કવિ કાગ મહેમાન. પછી તો એ આગતા સ્વાગતામાં ને એમાં શું ખામી હોય, એક દી બે દી, દી પછી દી, સમય સમય જાતો જાય. એમાં કાતર દરબાર સાહેબે જોરુ બાપુએ એટલું કીધું કવિ કાગ બાપુને કે બાપુ એક વિનંતી કરું. કે શું? કે માં હોનબાઈ માને તમે એક અમારા તરફથી વિનંતી ન કરી શકો, અમારી એક વિનંતી ન કરો. કે શું? કે જે કંઈ અમારા પૂર્વજોએ જે કંઈ કર્મ કર્યું હોય એના ફળ રૂપે આજે અમારે ત્યાં પેઢી દર પેઢીથી એક જ દીકરો થાય અને દીકરો છે 8થી 10 વર્ષનો થાય ત્યાં બાપ મરી જાય. દીકરાના લગ્ન બાપ જોતો નથી, વંશ વધતો નથી, વેલો વધતો નથી. એક દીકરો થાય 8-10 વર્ષનો થાય, બાપ ગુજરી જાય. અયડો હાંખના ચારણો અમારા ઘરનું પાણી ન પીએ, અમારો અપિયો રાખે. માં હોનબાઈને કયો ને કાંઈ ન કરે. આ વાત લઈ અને કઈ કાગ બાપુ મજાદર આવ્યા અને એમાં એક દિવસ ભગવાનને કરવું માં હોનબાઈમાં મજાદર પધાર્યા, મઢડાવાળી ભગવતી. ભગત બાપુ વાત કરે છે, વાત કરતા ઘણો બધો દાયરો છે. વાત કરતા કરતા સાંજના સમયે વાળું પાણી કરીને બેઠા છે અને વાત કરતા કરતા કીધું, માં કાતર દરબાર સાહેબે મને આ રીતે એક વિનંતી કરવાનું કીધું છે અને આપને અમે એક વિનંતી કરીએ છીએ કે આમાં કોઈ રસ્તો નહીં. એટલે હોનબાઈ કે બોલ્યા નહીં, ઉઠી અને પોતાના ઓરડામાં આવી ગયા. ભગત બાપુને એમ કે માની ઈચ્છા નહીં હોય. સવારે જઈ ગયા, બધો દાયરો ઓછો બેઠો. એમાં ભગત બાપુ સામું જોઈએ ને હોનબાઈ માં કીધું, હે ભાઈ દુલાભાઈ, તું સાંજે હું કાતર દરબાર સાહેબની વાત કરતો હતો કે માં એને આ રીતની તકલીફ છે અને આમાં કોઈ રસ્તો નહીં. એટલે આઈ હોનબાઈ એટલું કીધું કે સારું કામ થતું હોય ને એમાં પીઠબાઈ રાજી જ હોય, સારું કામ થતું હોય એમાં પીઠળ રાજી જ હોય. કે તમા તેડાવું કાતર દરબાર સાહેબને? હા હા તેડાવો ને. તરત તરત ચિઠ્ઠી લખી, ઘોડા રવાના થયા. એ મદાદરથી રાજુલા થઈ અને કાતર આવ્યા અને કાતર ચિઠ્ઠી દીધી કે આ હુનબાઈમાં પધાર્યા છે ને આપણે તેડાવે છે. ને કાતર દરબાર સાહેબ હૈયાજ માલિકો હરખાઈ હોય તો આવે ને બાપ, ભગવતીનું આમંત્રણ. અને ત્યાંથી કાતરથી ઘોડા રવાના થયા, ચુનંદા માણસો ભેરા અને કાતર દરબાર સાહેબ ગયા. એ હોનબાઈના ચરણની માલિકો નમન કરીને હે કીધું, હે ભગવતી, હે જગદંબા, અમારી માથે અસીમ કૃપા કરી, આજે અમને આમ તમારા દર્શનનો લાભ થયો.
હા, ઘણા લાભ દુનિયામાં છે, ખૂબ દુનિયામાં લાભ છે, પણ પરમ તત્વના દર્શનના લાભ જેવો લાભ આ જગતમાં બીજો કોઈ છે નહીં. બાકી બધા લાભ આવવા વાળા. ભાઈ ઘડીક વાર રાખી દે, હમણાં થોડીક વાર જ રાખી દે, થોડીક વાર રાખી દે ભાઈ. હું આટલું બોલું તો નથી લાગતી તરહી, તો તમને ઘડીક વાર તો વાત છે ને. મા ભગવતીને વિનંતી કરી, માં ખૂબ અમારી માથે દયા કરી, શું પ્રશ્ન છે તમારો? માં અમારે પેઢી દર પેઢીથી એક જ દીકરો થતો આવે, દીકરાના લગ્ન બાપ જોતો નથી, મારો વડલો વધતો નથી, અડ્યું આગના તારણો અમારો ઘરનું પાણી પીતા નથી, કંઈક દયા કરો. એટલે હુનભાઈ મેં કીધું, સારું બાપા મુહૂર્ત જોવરાવો, સારો વાર તિથિ તથ જે કંઈ આવે અને એ નક્કી કરી અને તમે કેવડાવો, એટલે અમારા ગઢવી આવશે, તારણો બધા આવશે, હું આવે, દુલાભાઈ આવશે અને બીજા જે કંઈ નાતના આગેવાનો હશે એને કહેવું અને બધા આપણે ત્યાં કાતર ભેળા થવું, સારું મુહૂર્ત જોવરાવીને કેવરાવો. એટલે કાતર દરબાર સાહેબે કીધું, માં તમે મુહૂર્ત દો એનાથી વિશેષ મુહૂર્ત બીજું ક્યું હોય? વશિષ્ઠને કીધું હતું ને દશરથે કે રામના રાજ્યાભિષેકનું મુહૂર્ત ગોતી દો ને, કે રામ ગાદીએ બેહે એ જ મુહૂર્ત, પછી બીજું મુહૂર્ત ગોતવાનું થોડું હોય. એમાંય કીધું માં તમે દ્યો એ જ મુહૂર્ત, પછી બીજું કોઈ મુહૂર્ત અમારે જોતું નથી. એટલે તરત માતાજીએ 30 તારીખ દીધા. સાહેબ બાપા ગિરીશ આપા એક પલનો વિરામ કર્યા વિના ન્યા જ બેઠા બેઠા કંકોત્રી લખી નાખી. ત્યાં બેઠા બેઠા કાગળ લખી નાખ્યો, સગા વાલા મિત્ર, પછી એની કોપીઓ કરી અને બધાને રવા. એ ઘડી એ પલ એ સમય આવી અને ઉભા રહ્યા અને વિશાળ પ્રમાણની માલિકો દીદી કાતરને દરબાર સાહેબને આંગણે ચારણો કવિઓ માં હુનબાઈમાં, હા ભગત બાપુને અને જોરુ બાપુને બેને બેહાડ્યા છે અને હુનબાઈ મેં માથે હાથ મૂક્યા. એ જમાનામાં ફોટોગ્રાફરને બોલાવીને ફોટા પાડેલા છે. હા, આમ બેને બેહાડ્યા. આજ પણ વાત કરે છે ને તો એનાથી રોવાઈ જાય છે કે અમારી માથે શું વરહાયું છે કે અમારો વડલો હોય તો આ બે હાથે માં ભગવતી શું વરહાવે છે કે અમારો વડલો હોય તો. બે હાથ માથે મૂક્યા, એક હાથ ભગત બાપુ ઉપર છે, એક હાથ કાથા દરબાર સાહેબ ઉપર છે. એટલે ભગત બાપુએ કીધું, માં અપ્યોનો તો એન્ડ આવ્યો, અપ્યો તો ભાંગ્યો, પણ પ્રમાણ શું? કંઈક પ્રમાણ તો આપશો ને કે એક જ દીકરો થાય છે ને? કે હા. કે દીકરાના લગ્ન બાપ નથી જોતો ને? કે ના. કે હવે એક નહીં બે દીકરા થાય અને દીકરાના દીકરા નહીં ભાગમાં થતો દીકરાના દીકરાના લગ્ન જોવે.
એ પછી જરૂ બાપુને બે દીકરા, દાદ બાપુ અને નનકુ બાપુ. એ પછી દાદ બાપુને પાછા બે દીકરા, એક મોટા દીકરા છે એ અત્યારે પાડિયાદની ગાદીએ, અત્યારે જે પાડિયાદની ગાદીએ ભૈલું બાપુ પાડિયાદ છે એ, અને નાના દીકરા બાપભાઈ એ ત્યાં કાતર છે. હેમાળ દરબાર સાહેબને 5 દીકરા. એ પછી આ વડલો વૈધો, એ પછી આખો વડલો વૈધો. આ ભગવતી સોનલની દયા, આ જગદંબાની દયા. એક વખત શરણાગતિ સ્વીકારી હોય, એક વખત શ્રદ્ધા જોઈએ, વિશ્વાસ જોઈએ. હા, એ ભોજો કે ભરું જેને ત્રિકમજી તારશે તેને. ભરોસો જોઈએ, શ્રદ્ધા જોઈએ. એના બે કડી કઈ શબ્દનો વિરામ આપું કે માં સોનલના પ્રતાપે.